આજે ભારતીય બંધારણના ઘડવૈયાઓને નમન કરવાનો પાવન અવસર છે. આજે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે વિશ્વમાં ઉભરી આવ્યું છે. તેનો શ્રેય ભારતીય બંધારણના ઘડવૈયાઓને જાય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણના સભાના સૌ સભ્યોને ભારતનું એક ગૌરવમય બંધારણ આપ્યું છે. તેના સ્વતંત્ર, સમાનતા અને બંધુત્વના મૂલ્યો સૌને સતત માર્ગદર્શન આપે છે. આ પવિત્ર અવસરે ભારત માતાની સેવા માટે પોતાનું સર્વસ્વ અપના અર્પણ કરનાર તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને હું ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. વઢિયાર પંથકના સમી ખાતે ધ્વજવંદન કરવાનો અવસર મળવો મારા માટે અતિ ગૌરવની વાત છે. આ તિરંગો માત્ર એક ધ્વજ નથી, પરંતુ આપણા બંધારણ સ્વતંત્ર માટે થયેલા અખૂટ બલિદાન અને લોકશાહી મૂલ્યનું જીવંત પ્રતીક છે. મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા ઘણાય સ્વતંત્ર સેનાનીઓએ બલિદાનમાંથી પ્રેરણા લેવાનો આ પ્રસંગ છે. પાટણ જિલ્લો અને સમી તાલુકો હંમેશા સ્વતંત્ર સંગ્રામની અને રાષ્ટ્ર સેવામાં અગ્રેસર રહ્યો છે. ચાણસ્માના મણિલાલ પુરુષોત્તમદાસ પટેલે દાંડી યાત્રામાં ભાગ લીધો. પુરુષોત્તમદાસ શાહે નાની ઉંમરે જેલવાસ સહન કર્યો. મણોદના દયાળજી પટેલે જીવનભર દેશ સેવા કરી અને ચંપકલાલ મહેતા અને રમીલાબેન મહેતા જેવા વિરલ દેશભક્તોએ અમૂલ્ય બલિદાન આપ્યું છે. આજે આપણી ફરજ છે કે તેમના સત્કાર અને સ્વતંત્રતાને સાચવીને રાષ્ટ્રની સેવા અને પ્રગતિમાં યોગદાન આપીએ.
આજે પાટણ જિલ્લાના સમી તાલુકા ખાતે સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ આજે ઉજવવામાં આવે છે અને આ સાથે જે રાષ્ટ્રીય તહેવાર છે, રાષ્ટ્રીય તહેવારની ઉજવણી ધામધૂમથી અલગ અલગ સ્કૂલના બાળકો આવી અને એના કર્તવ્યો બતાવી અને ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો છે. સાથે જે સરકારની વિવિધલક્ષી યોજનાઓ છે એની પણ અત્યારે અહીં જાહેરાત કરી અને લોકોને વિવિધ યોજનાઓ અપનાવવા માટે પણ આહવાન કર્યું છે. જે સરકાર ખૂબ જ સારી રીતે કાર્ય કરી રહી છે અને વિકાસના કામો કરી રહી છે એ આજે આજના દિવસે લોકો સમક્ષ રજૂ કરી અને લોકોને એને અપનાવવા માટે પણ આહવાન કર્યું છે. અને સાથે તમામ લોકો, કર્મચારી મંડળ હોય, તમામ લોકો સાથે મળી અને આજે ધામધૂમથી આ ઉજવણી કરી છે.